બારડોલીના એક માનસિક બીમાર યુવકની દવા પૂરી થઈ જતા તેણે પરેશાનીમાં એરપોર્ટમાં કોઈ બોમ્બથી ઉડાવી દેવાનું છે એવો કોલ કરી દીધો હતો. એલસીબી અને ગ્રામ્ય એસઓજીએ તેને ઘરેથી દબોચી લીધો હતો. આ યુવકનું નામ સાબિર બસીર મંસૂરી, 40, રહેવાસી મદીના કોમ્પ્લેક્સ, બારડોલી છે. તે ગોદડા બનાવવાની મજૂરી કરે છે. તેની પત્ની દિવ્યાંગ છે તથા ત્રણ સંતાનો છે. તે એક મહિનાથી બીમાર હતો. 10 દિવસથી દવા લાવવા રૂપિયા ન હતા, જેથી હતાશામાં તેણે પોતાના જ મોબાઈલ ફોન પરથી પોલીસને કોલ કરી દીધો હતો. અમે સુરત સ્ટેશન પર ઊભા હતા ત્યારે બે શખ્સો એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની વાતો કરતા હતા એવી વાત ઉપજાવી કાઢી સાબિરે પોલીસને કોલ કર્યો હતો, જેથી એસઓજી, ડુમસ પોલીસ તેમજ ડોગ સ્ક્વોડ એરપોર્ટ પર દોડી ગઈ હતી અને વાહનોની તપાસ હાથ ધરી હતી. પેસેન્જરોના સામાન સહિતની સીઆરપીએફના સ્ટાફે તપાસ કરી હતી. એરપોર્ટનો તમામ વિસ્તાર ખૂંદી વળવા છતાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન આવી હતી. પોલીસે સીઆરપીએફની સાથે 3 કલાક સુધી એરપોર્ટનું ચેકિંગ કર્યું હતું. છેવટે અફવા સાબિત થઈ હતી. Bureau report, Inayat Mansuri, Surat.